અસલામ વાલેકુમ એવરીવન, તો કેમ છો તમે બધા? મજામાં ને? તો આપણે અલ્હમ્દુલિલ્લાહ મજામાં જ છીએ ને. આપણે રોજ થોડુંક પ્રોસેસ રાતે કર્યું હતું આ મીઠા ગુજિયા બનાવવાનું ને અત્યારે પાછા હવે સવારે મોર્નિંગ બપોર થઈ ગઈ છે ને સાંજે આપણા ઘરે મમ્મીના ઘરે નિયાજ છે કુંડાની, તો અત્યારે હવે બીજું બધું પ્રોસેસ થાય છે.
રોગોનો વિષય અહીંયા ખબર પડે કે આપણા રોગો બે વસ્તુઓથી થાય. કાં તો રોગ વાયરસથી થઈ શકે છે, કાં તો રોગ બેક્ટેરિયાથી થઈ શકે છે. કાં તો રોગ વાયરસથી થઈ શકે છે, કાં તો પછી બેક્ટેરિયાથી થઈ શકે છે. જેમ કે વાયરસથી થતો જાતીય રોગ કોઈ ખરો? વાયરસથી થતો જાતીય રોગ.
જરા જરા
જ્યારે બેક્ટેરિયાથી થતો જાતીય રોગ
પૂરા એ ના ખવાય, રખ દે તો.
સિફિલિસ નામનો
તો ગાડી તરત વર જાતી ચોકે
નામના બેક્ટેરિયાથી થાય છે અને ગોનોરિયા નાઇસેરિયા ગોનોરિયા નામના બેક્ટેરિયાથી થાય છે.
અલે માં, અલે માં. અલે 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 આબુ આબુ કર, આબુ કર, આબુ મમ્મી દિખા ખાયા હું દિખા.
આપણે છે ને થોડાક મીઠા ગુજિયા રાતે બનાવી લીધા હતા, તો આ રાતની ક્લિપ છે. આપણે છે ને તે અત્યારે હવે ડ્રાયફ્રૂટને કટ કરી છીએ અને માવો માવાને પહેલાં આપણે કટ કરી લીધું હતું ને પછી જો હાથેથી આવી રીતે મમ્મીએ મસરી નાખ્યું છે ને આ આપણે આટલા અડધા રાખી દીધા છે ડ્રાયફ્રૂટને એ, કેમ કે એ આપણે બીજે દી સવારે કરશું. અડધા અત્યારે કરી લીધા હતા. આ રીતનું નારિયેળનું ખમણ, પછી આ ડ્રાયફ્રૂટ છે અને માવો, એ બધાને મિક્સ કરી એની અંદર ખાંડ નાખી અને એકદમ હાથેથી સરસ રીતે છે ને તે મસરીને બધું મિશ્રણ રેડી કરી લેવાનું છે. જો અત્યારે આ બધું મમ્મીએ રાખ્યું છે ને જો હજી આ માવાને કટકા કટકા કર્યા હતા ને, કેમ કે આપણે બપોરે સાંજે લઈને આવ્યા હતા ને મમ્મી માવો, તો ફ્રીજમાં મૂક્યું હતું, બહુ ઠંડુ થઈ ગયું હતું, એટલે પહેલાં આપણે હાથેથી કટ કર્યું અને પછી છે ને તે મમ્મીએ હાથેથી મસરી નાખ્યું. એમને હાથેથી મસરાતું નહોતું, ફ્રેશ હોય ને તો મસરાઈ જાય. હવે જો આમાં આવી રીતે છે ને તે બધાય ડ્રાયફ્રૂટના અમુક ઘણાય લોકો છે ને તે સૂજી નાખતા હોય અંદર, પણ મમ્મી નથી નાખતા. મમ્મી પહેલેથી જ છે ને તે આવી જ રીતે ખાલી માવો ને નારિયેળનું ખમણ ને એનું જ બધાયનું બનાવે છે. માવો ઓલું આપણે જે લેતા હોય ને મોરો માવો આવે, હા એ માવો છે. નકા ઘણાય પછી કમેન્ટ કરશે કે કયો માવો લીધો તો, મીઠો માવો લીધો તો કે.
તો મીઠો માવો નહોતો, આ ઈ ઓલો મોરો માવો જ હતો જે આપણને ઇઝીલી ડેરીમાંથી મળી જાય. તો બધી વસ્તુ ફાઇનલી જો નાખી અને હવે છે ને તેની એક સરસ મજાનું બેટર રેડી કરી લેશું. જે પાછળ તમને ડ્રાયફ્રૂટ થેલીમાં દેખાય છે ને એ અડધા અડધા આપણે રાખી દીધા છે. મમ્મી કે અડધા આપણે બપોરે કરી લેશું, કેમ કે અત્યારે ઓલરેડી બાર તો વાગી ગયા હતા, એટલે મમ્મીએ છે ને અડધું જ મિશ્રણ બનાવ્યું છે કે અત્યારે જેટલા થાય ને એટલા કરી લઈ, કેમ કે હજી બીજે દિવસે સાંજે આપણે નિયાજ ચાલુ કરવાની છે. તો એ કે બપોરે આપણે બધું વહેલાસર ખાઈ પીને નવરા થઈ અને બધુંય થઈ જશે, હાથો હાથ આપણે પૂરીને બધુંય કરી લેશું. હવે જો આમાં ખાંડ નાખી મમ્મીએ, કે આપણે છે ને અડધી ખાંડ આ નાખી હતી ને અડધી છે ને પીસેલી પણ નાખી હતી, પણ મમ્મી હંમેશા આખી જ નાખે છે, પીસેલી નથી નાખતા, કેમ કે આપણે ધીમા તપાકે તરતા હોય ને તો તરતા તરતા એ ખાંડ ઓગળી જાય એની માટે થઈને. જો હુરેન તો છેટ લગીને એવી હેરાન કરતી હતી, એવી હેરાન કરતી હતી. પછી આ બધું કમ્પ્લીટ થયું ને તો મેં થોડાક બે ત્રણ ગુજિયા વારી અને પછી છે ને મેં એને સુવરાવા વહી ગઈ હતી કે મેં કીધું લાવ એને સુવરાવી દઉં. બાકીનું જે નારિયેળનું ખમણ થોડુંક હતું ને એ પણ નાખી જ દીધું. મમ્મી કે બીજું રાખ્યું છે ને એ કાલ માટે. પહેલાં એને એમ લાગ્યું કે ક્વોન્ટિટીમાં ઉપર નીચે છે એટલે કરી લીધું હતું. અને હવે આ જે ડ્રાયફ્રૂટને એ કપાય છે ને એ આ આપણે રાખ્યા હતા ને એ છે કાપીને એ કે રાખી લઈએ તો કાલ આપણે ઇઝીલી ખાલી મિશ્રણ બનાવીને ભરવાના જ થાય. તો એટલા માટે કેમ કે હવે અત્યારે ગુજિયા મમ્મી લોટ મસર મસરવાની તૈયારી કરતા હતા, તો અક્ષા કહે કે લાવો હું ફ્રી બેઠી છું ને તો ત્યાં સુધી હું કાપી લઉં છું. હવે મમ્મીએ મેંદાનો લોટ લીધો છે, એમાં પહેલે નાખશે મોણ, તેલનું છે ને તે મોણ નાખી અને સરસ રીતે પહેલે લોટને મસરશે. તો મોણ નાખીને જો હાથેથી આવી રીતે પહેલે મસરી લેવાનું, પછી ડાયરેક્ટ પાણી નહીં નાખવાનું ને પછી છે ને એની અંદર પાણી નાખી અને લોટ મસરવાની તૈયારી કરશે. ને અત્યારે મારો અવાજ થોડોક ઇગ્નોર કરજો, કેમ કે વિડીયો એડિટિંગ કરવા ટાણે અત્યારે મને શરદી થઈ ગઈ છે તો અવાજ થોડુંક બેસી ગયું છે. હવે આપણો લોટ મસરાઈ ગયો છે, તો જો ફાઇનલી નાનકડી એવી પતલી, સાવ પતલી નહીં, ઠીક ઠીક પૂરી કરી અને એની અંદર મિશ્રણ ભરીને આવી રીતે ગુજિયા મીઠા વારી લેવાના. ગુજિયા કહીએ કે સમોસા ઘણાય કહીએ, આપણે તો ગુજિયા કહીએ છીએ. તો બસ આ જો અત્યારે મમ્મી કરે છે, પણ મેં કર્યા છે ને મને આવડે જ છે, નથી આવડતા એમ નહીં. જો હવે આ મારા હાથ છે, આ હું વારું છું એટલે મને આવડે જ છે, આપણે વારી જ છીએ. જો આવી રીતે ઇઝીલી બસ ખાલી આમ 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 ઓલું કોંગરી આમ દબાવતા જવાની એટલે કોંગરી આપોઆપ પડતી જાય ને ગુજિયા આપણા રેડી થતા જાય.
હુરેન ને ફાતેમાને સુરા વાગ્યા ત્યાં તો એકલો એકલો નાસ્તોય થઈ ગયો અહીંયા તો. લે જોતો આટલું વાગ્યું તો વાટ ના જવાય.
હા, તો હવે રાતનો એક વાગ્યા છે, તમે લોકોને ભૂખ ના લાગે શું?
આમાં શું છે? આ ચીક્કી છે એ
છે ચીકી પણ અંદર તો સિંગ ભજીયા છે.
બેન, કચરા સાહેબ ખોલ.
જો તો આ આ કોકને ઓલું બનાવવાના ધંધા. આ ચીક્કીનો પડીકો લીએ અરખે અરખે ને નીકળે અંદરથી સિંગ ભજીયા. હાલો તો એ ખાઈ લઈ, બીજું શું.
હજી મેં તો ખાલી બે ચાર જ બનાવ્યા હતા ને ત્યાં હુરેનને ને એને સુવરાવાઈ ગઈ. ખા એ તો કે
મહેનત તમે કરી છે, નાસ્તો કરવા તું બેસી ગઈ છો લે.
પણ હવે તો લે, અમે જાગી જી તો ઓલા ના કડિયા આવે, ભલે ને કામ ના કરે પણ રોજ તો દેવું પડે ને. એના માટે એવું છે. આ તો પણ બહુ મોટે મોટે જરાક. ખાલા ભાણેજ જો આ હુરેન ખીર, અહીંયા ખીરનું ટોપિયું ચડાવી દીધું છે ને અહીંયા જો આ પાછા ગુજિયાજી તલાઈ છે, તરાઈ છે.
ખીર બનાવી હે કાંઈ?
આપણે છે ને અડધા રાતે કર્યા ને અડધા અત્યારે, કેમ કે રાતે ઈ કે થોડાક કરી નાખીને તો પછી આપણને વધારે ઓલું નહીં. જો અત્યારે હવે તરાય છે, રાતે આપણે એક ડબ્બો ભરીને કરી લીધા છે અને બાકી બધી પ્રોસેસ હવે અત્યારે હમણાં આપણે પૂરી કરવા બેસશું. ખીર હવે અડધા જેટલી થઈ ગઈ છે, પચાસ ટકા જેટલી પાકી ગઈ છે ને આ લોકો હવે જાય છે જમવા માટે, એ લોકોએ હજી ખાધું નથી. આ હું તો ખાઈ પીને આવી ગઈ, મમ્મી કે અહીંયા ખાઈ લેજે, મેં કીધું મેં તો ઘરે રાંધી લીધું છે વહેલું. જાઓ રેન.
તો હવે છે ને પૂરી વણવાનું ને જો ચાલુ કરી દીધું છે. અક્ષા છે, મારી ચાચી છે, અમારા પડોશી છે, મારા મમ્મી છે. મારા મમ્મી હજી લોટ મસરતા જાય છે અને બાકી બધાય પૂરી વણતા જાય છે. તો એકારે પેલે વણીને રાખી દઈને પછી તરાતી જાય ને પછી વણાતી પણ જાય, કેમ કે તરવામાં ફટાકો થાય એટલે પેલે થોડીક આપણે વણીને લા રાખી લેશું.
હવે અહીંયા બટેકા સોતરાય છે, મસાલાવાળા પૂરી તરાય છે, મારી ચાચી પૂરી તરે છે. બધાય વારાફરતી વારાફરતી હાથ દઈ દીધા. ને અહીંયા બટેક છોકરીઓ સ્કૂલેથી આવી ગયું છે. બસ હવે આ પૂરી વણાઈ ગયું છે ને બીજા આપણે લોટ મસરીને રાખી દીધા છે, જેમ જોતી જશે ને એમ પછી કરતા જશું. અત્યારે આપણે બે તપીલાને એક ટબને એટલી કરી લીધી છે. હવે અહીંયા બસ ક્લીન કરી અને ફટાફટ ફાતિયાની તૈયારી કરી લઈ.
તો હવે અહીંયા જો આપણે બટેકા પણ સોતરાઈ ગયા છે. આજ ફેરી સૂકી ભાજી કરી બટેકાની, નકા છે ને દર ફેરી મિક્સ ભાજી કરી બધી આપણે પાલકની ને તાંદરિયાની ભાજી લઈ અને એમાં બટેકાને રીંગણાને નાખીને એવી મિક્સ ભાજી છે ને મમ્મી સોતરે. આજ ફેરી એને ભાજી મળી નહીં એટલે પછી બટેકા સોતરવા પડ્યા આપણે.
निहायत करील आला था। इसी तकलीफ से औकात बसर करता था। एक रोज लाचार होकर उसने अपनी औरत से कहा, अब इस शहर में नहीं रहा जाता और ये तकलीफ सही नहीं जाती, अब किसी और मुल्क में जाकर कमा कर मैं लेकर आता हूँ, तू अपने बाल बच्चों से खबरदार रहे। ये कहकर मदीना मुनव्वर से होकर वो लकड़हारा निकल कर किसी और मुल्क को रवाना हुआ। लेकिन वहां भी उस शख्स पर तकलीफ गुजरने लगी, क्योंकि उसके सिवाय लकड़ियाँ काटने के अलावा और कोई पैसा आता न था। घर चारो नाचार वहां रहने लगा और अपने दिल में कहा कि ए क्या सूरत अपनी जुब्बा मुबारक से इरशाद फरमाते हैं कि कोई शख्स कैसी भी मुसीबत और हाजात रखता हो, आज के दिन जो कुछ अल्लाह ताला ने उसको मुकद्दर किया है, जो कुछ भी दिया है, उससे हमसे हैसियत के मुताबिक पूरियाँ मेंढे की पकाकर खीर की दो कुंडों में भरकर हमारे नाम से फातिहा देकर खुदा ताला की दरगाह में बारगाह पाक में जो कुछ अपनी हाजत और मुराद रखेगा और खुदा से जो भी कुछ मांगेगा, अल्लाह ताला उसकी मुसीबतें आसान कर देंगे और हाजत मुराद उसकी रोज़े हश्र में मेरा दामन और उसका हाथ होगा।
ચાલો, ફાસ્ટિંગ થઈ ગયું છે ને હવે સૌથી પહેલે તો જો આપણા ઘરના છોકરા છોકરા બેઠા છે, કેમ કે હમણાં સ્કૂલેથી આવ્યા ને તો એ લોકોને બધાને ભૂખ લાગી. મુસુ, મુસુ બેઠ જા.
પછેડા લેતા પછેડા ઉઠ કે બેઠ જા.
જો ફાતેમા બધા લાઈનમાં બેઠા છે, એ લોકોને બધાને ભૂખ લાગી છે એટલા માટે થઈને, કેમ કે સ્કૂલેથી આવ્યા ને એ લોકો. मोटा बच्चा सबसे, ये सबसे छोटा बच्चा, ये सब बीच वाले, एक ये હજી એક બાકી છે, ઈ ગયા હાથ ધોવા ગયા, બહાર રમતા હતા ને નીચે.
મમ્મી, તમારે તો અસર નથી બેટા.
અમારે અસર નથી.
ટીકા આવ્યા.
હા, ગોતરે ના હોય તો વચ્ચે
સીકો નહીં કર્યો, મને બી નહીં કર્યો, આપણે બે નસીબ વાળા છીએ.
હા
ઈ ખાલી મમ્મી ખુદ દીખ લે, મોટું ખુદ દીખ, પછી દીખા મેરા ભી દીખા.
કાં તેરા?
આડિયા.
હા, જો અક્ષા નહીં આવ્યું.
કુંડે બેસી બધે
એ સુરેશ,
એક જ કુંડે બેસી રહ્યો, તમે કુંડા એટલે અંદર આવી જાય દેખા.
અમે એમને જ ચમચો ભર્યો તો વીણી વીણીને આપણે નથી જો.
મેં જ દીધો તો તને ભરીને, ને મેં ઉપર ઉપરથી જ નાખ્યું છે.
એ તો કહું છું નહીં કર્યો. ચાચી નહીં નહીં કર્યું. ચાચી તમે કોની તમે
ના
કોણ?
હાલો પેલા છોકરા આવી ને બધા
ઉભા રહો, દો મિનિટ ઉભા રહો. આ લોકો ઉભે હોય ને પણ તમે એને જ ત્યાં સુધી હાલો.
તમે ને ક્યાં કા વેલે આવજા લે બધા.
કીધું તો છોકરા નમાજ પછી આવી જ જાજો. હે ના, એ ખા લઉં ને પછી એનું કરું મીઠા.
હા હો. મને કહે હતા કે છ વાગે વેલકા, પછી તમે રાતે આવ્યો.
એ ખાલી સમોસા રાતે કરી દે.
મેં સમોસા આજે રાતે જ
સમોસા રાતે
આપણે ખવડાવીને તો નથી ખાવી જોઈએ ને, હાથે ખાવી છે એકલે એકલે. હુરુ મમ ખાવ મમ. દાદાને ચોઈટ્યું હો કે અમારે જાવું છે, અમારે જાવું છે, રવિવાર છે ને. ને આ એ જો ભેગી આપણે હમણાં જ આવ્યા મમ્મીને ઘરેથી અહીંયા, તો એને કે ત્યાં હજી તો આવીને બેઠી ને ત્યાં નિશામ કાકા આવ્યા ઘરે.
આવ્યા આવ્યા. આ જનરલ એમાં અઢી કલાકમાં મીઠું ઉ અરે પૈસા તો ભાગ કોને લેવો છે?
મને
તાર પૈસા ફાડી નાખે ખુશી.
બોલો ભાઈ નિઝામ કાકા.
એ થોડીક ઇંગ્લિશ
ના, મને બોલવું ના, મને ઇંગ્લિશ નથી બોલવું.
થોડી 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 સબસ્ક્રાઇબર ને ખબર.
નો ડિસિપ્લિન, નો ડિસિપ્લિન,
જો, ઇંગ્લિશ કેવી મસ્ત ફાઈન બોલે હો.
નો ડિસિપ્લિન.
કોમેન્ટમાં જવાબ દેજો બધાય.
અલે હાલો, નવી નોટ કોને જોઈતી?
દાદા પૈસે દઈ.
પૈસે વારે માણસ છે, બધું પૈસે દઈ દે.
આમ તો જો ફરજાના જો
બસ આટલી જ. સાંજીમાં ગયા તા કે કાંઈ વૈરું નહીં જોતો કે આટલી જ કે નીકળી ખાલી. બિચારા કોક નબળા માણસો હશે.
જાડે બાઈને અલે બે ફેડલાને લઈ દેજો અંદર ફેજુને. ઓલી તો જો ચંપલના ઢગલા ગોતવા ગઈ અહીંયા. અલે અલે, તાર પર્સ લઈ લે. તાર પૈસા ક્યાં? પૈસા પૈસા હે? અરે પૈ પૈ અલે
પછી લાવું તો ના દેતી. હા, આ એટલું ભરી લાગશે.
એ આ એ
મેરા થઈ જશે, ખાઈ.
એ મેં ઈ કીધી
એ મેં
ઈરા.
મેં મેં કરે છે એ દે દે इसको. મેં આજ
ફાતેમા દે દે ઇસકો.
મારા મીઠું આવે છે મારું.
જો ફાતેમા એ પર્સ લીધું ને તો કે છે મારો છે.
આ પર્સમાં શું છે?
મેં
આ પર્સમાં શું છે દીકા? પૈસા ક્યાં? પૈસા હે? પૈસા આલ્યા.
નિજામમાં એને એમ પૂછો તને ક્યાં લાગ્યું હમણાં તને બતાવ.
ક્યાં લાગ્યું માતાને? ક્યાં લાગ્યું?
માં કા લઈ ગયા જો ઉરુ કા લઈ ગયા દીખા તો કોઈ કા લઈ ગયા દીખા.
ક્યાં લાગ્યા?
ભૂત પાતો હલો.
તું કર દે, તું કર દે, તો યુ તું બી કર દે સામે.
આ કર.
હાલ,
યુ કર દે. મને યુ કર.
એ એ
એને તો પર્સ મળી ગયું છે અત્યારે, બીજું કાંઈ ના જોઈ.
એમાં મીઠુડી.
અમાર મામી મામા અને ફેમિલી જાય છે. આ મારા મામા છે, આ મારી મામી છે, આ બેન છે ને આ ભાઈ છે આપણો. ચાલો આવજો મામી, આવજો આવજો. હા ચલો આવજો.
મીઠા નહીં હોતા.
અક્ષાની પૂરીઓ જાય છે હવે. અક્ષા હવે રમતવેડા કરસ કે નાટક કરસ, તું ચોખ્ખું કહી દે.
નાટક નથી કરતી, એમ કે કે થાકી ગઈ. બેન દસ કિલા લોટની પૂરી બનવી કઈ નાની માના ઘર નથી.
બસ હો, તું એકલી નથી કાંઈ, હું રેવા દેજે.
આ તો પોણા ભાગની મેં એકલી એ વણી.
મુસુ તું થાકી કે નહીં?
ચાચી ગયો છે કોણે
નથી થાકી ને તો ઠીક.
અંદર દેખાડો મારા ચાચી બિચારા ક્યારના ગેસ ઉપર બેઠા છે.
એ ચાચી કે તો આવગી તે કહ્યું કે ચાચી રસોડામાં. આ ચાચીને રસોડો પણ બરોબર નો આપી દીધું છે.
મારા ચાચી અખંડ ઊભા ને ઊભા છે.
હા,
આલે બેન આલે.
એની ફેવરેટ, એને મીઠું મીઠું ઓછું ભાવે એટલે અકની ખાય છે. લે વયા ગયા ગાય.
અમે તો તમારે
હાલો હાલો, હવે આપણું હો, હવે આવ્યું ખાવાનું.
ભલે ભૂખા થયા છે, હાલો ખાવા. બોલાયો.
હાલો હાલો, ભૂખ લાગી. હે હાલે, એમ ના બોલાવાય. હા તો તો
એ
અરે રસોડામાં છેલ્લે છેલ્લે પૂરી તરવા ના ગઈ, તને વણવા ને મને તરવા બે ખોવાઈ ગયા. સામે સામે હો, સામે સામે.
આ વટકી હાથ ના ભરો, થોડી થોડી ભરો.
હાલો હલો, મમ્મી ને ચાચી કી તો જગા કરો. અલ્ફી જા, તું સહેજ યું જા તો મમ્મી ને ચાચી અહીંયા સમા જાય.
આ રાડું બહુ નાખે છે.
તઈ શું કાકડામાં તો બધાને લાઉડ સ્પીકર નો ફિટ કરાવ્યા હોય જ્યારે.
અમારે બાબા ફયુડા કાકડા એવા છે. મને બોલે અમારે છે ને
કંપનીમાંથી બાસ થોડુંક વધારે આવ્યું છે.
વધારે આવ્યું છે.
એટલે તમારે બીવું નહીં, અમારા અવાજ જ આવા છે.
કંપની ગોડ ગિફ્ટ છે અમને.
હા, અમારે જરાક અંદર.
હા, અમે ગોડ ગિફ્ટ.
હા. ચાલો તો આપણી ફૂલ મોજ મસ્તી થઈ ગઈ, વ્યારું પાણી થઈ ગયા ને કામે થઈ ગયા ફૂલ ફેમિલીની સાથે. હવે આજે બ્લોગનું કરીએ આપણે એન્ડ. મળીએ આપણે કાલે બીજા નવા બ્લોગની સાથે. ચાલો બધા ટાટા કરી દો, આવજો, ટાટા.
આવજો.